આગળ કોમ થોડું બહારથી જઈએ. હવે ગાય જાય. તો મારે ધીમે ધીમે હેડવું પડશે. ગાય એટલે કાકા ગાયો લઈને જઈએ આગળ શાંતિ શાંતિ. તમે ઉપર જો, અમારા તળાવનું સાઈડનું બીજી સાઈડ નેચાનું મોટું બોરું હ. અને અમારા તળાવનું નાળું અંદર પાણી જાય. પેલે ગાય અંદર પડે તો આ ભાઈ હસવા માંડ્યો. એટલે હાલ તો વોદરામાં નો પડે એવું કરે, પણ અમે નેતાથી રોડથી જતા રહીશું, કોઈ ટેન્શન તો નહીં. જોતી મિતા ગાય બાય મારવા ના આવે. એક બાજુમાં બંકા બે આવી. જોતી પેલો આખલો મારવા ના આવે. આ બોલાવો તો આ બચ્ચું આ કે બોલી આ બંકા બેહાઈ ઝૂમ થતું. હા, થયું તો ખરા ઝૂમ લાઈવમાં. આ ભાઈ જુઓ કાઢો બૈરાની. પેલો તો મને મિલીને હેડીને આગળ કોઈ ખબર જ નહીં પડતી. કઈ દુનિયા ફરે. હા ભાઈ બંધો, મોજ મોજ. હા, નાશો ને નાશો, તમે અંદર આવો જબ્બર. જો જો, આ ચરબી કાઢા રહ્યો. આ મારો માળીનો બાગ છે. હાલ તમે ગાય વાગ કહીએ. અને ગાય માતા મને આપણે પણ શું કરે, પેલા મુસલમાન નહીં નાખી. આ ભાઈ તો શેર જ નહીં આવતું. બંકા કે ખબર છું. આ એક જણ જોઈને જગાતું જો. આ વાદળા પાસે પેલા જેમ આવ્યા છે. અરે હસ હસ કરો ને, એક તો સાઈડમાં દેખાય રહ્યો. કોઈ કેવું નહીં, હારી નીચે તો રહ્યો. ચમક ભાઈનો કોક થઈ ગયું છે. આ ઉપર રોકેટ લોન્ચ થાય. ઉડતા હુઆ સલમાન ખાન આવા. ભાઈ એકદમ જોઈન થયો, મજા મજા. આ મિત્યો હ. આ ગાડી આવી પાછા.
મજા મજા. તમે બધા વિડીયો જોતા નહીં, હું વિડીયો મેલું પણ હવે વ્યૂઝ વ્યૂઝ આવતા નહીં, તે મારા લાઈવ થવાના દિવસો આવે, હું કરું? ભાઈની સ્માઈલ જો, થોડા દાડા માટે સ્માઈલ તો મજબૂત જ છે. આમાં પાછો બંધ થઈ જાય સ્માઈલ, પાછો કે એવું ચમકે. તું યાર વિડીયોમાં આવેલું, તું શરમાઈ, મને ખબર હજો તું શરમાઈ નહીં યાર વિડીયો બનાવવામાં. હાલ તમે પકી ગયા અમારા રોમ મંદિરે, જૂનું રોમ મંદિર આવી. આ સ માળીન બાગ અમારો. વિડીયો વિડીયો જો યાર, લાઈક બાઈક કરો યાર. અમે લાઈક તો ખબર નહીં હવે થાય કે નહીં થાય. તમે લાઈક બાઈક કરો યાર, મસ્ત લાઈક બાઈક આપો. હવે 5 1 5 10 25 મિનિટમાં નહીં સરકારમાં હું ઓફલાઈન થઉં, હું જે કહી દેશે ફટોફટ. આ જો ચબૂતરો, તરો તરો, આ કબૂતર બે ના એટલે તમારે ગોમનું તળાવ દેખાડું મોટું. આ રહ્યું મોટું તળાવ, આવું મોટું તળાવ. એ અમે હોમ બી ત્યારેથી આવ્યા છીએ. એ આટલા આ કયું મંદિર કહેજો જે હોય કમેન્ટમાં. જતા હું જવું અંદર, આવો અંદર જઈને તમને પછી ગમે ત્યારે લાઈવ થયો એટલે હું તમને કહું. હેડો, આ જોઈ લો. હાલ આ મંડપ છે. લો તમે ત્યાં સુધી બાય.